સુરતમાં ભાજપના કોર્પોરેટરના પુત્રની દાદાગીરી, ગેરકાયદેસર બાંધકામ તોડવા ગયેલી ટીમને ધમકાવી હતી. બમરોલીના કોર્પોરેટર ગીતા રબારીના પુત્રએ દાદાગીરી કરી અને મયુર રબારીએ જાનથી મારી નાખવાની ધમકી પણ આપી છે. મનીષ અમારી સાથે જોડાઈ ગયા છે. મનીષ, કોર્પોરેટરના પુત્રે દાદાગીરી કરી છે, શું વિગતો સામે આવી રહી છે?
જી બિલકુલ, વાત કરીએ તો સુરત શહેરમાં ઠેર ઠેર ગેરકાયદેસર બાંધકામ છે, તેના હટોળા છે તે મહાનગરપાલિકાના પડતા હોય છે, પરંતુ બમરોલી વિસ્તારમાં એક બાંધકામ આવેલું છે, તેને ગેરકાયદેસર બાંધકામ અટકાવવા ગયેલી ટીમને છે તે ત્યાંથી ફોન આવ્યો હતો. તે મયુર રબારી કે નામનો જે ઈસમ હતો તેનો ફોન આવ્યો હતો. તે જે કહેવાય કે બમરોલી વિસ્તારમાં જે ગીતા રબારી છે કોર્પોરેટર, તેના પુત્ર છે, તેમણે અધિકારીઓને ધમકી આપી હતી કે જો બાંધકામ તોડ્યું તો તેના હાથ અત્યારે તોડી નાખશે, સાથે તેઓને એસીબીમાં ફસાઈ દેવાની કોશિશ કરશે. આવા અનેક અપશબ્દો કહ્યા હતા અને ત્યારબાદ ત્યાં આગળ પહોંચીને દાદાગીરી પર કરી હતી. સમગ્ર મામલે છે તે જે અધિકારીઓ છે તે ગભરાઈ ગયા હતા અને આખરે છે તેમણે પોલીસ સ્ટેશનનો સહારો લીધો હતો અને જે પાંડેસરા પોલીસમાં અરજી કરી છે અને તમામ વિગત છે તે આપી છે. આ બાબતને વિડીયો જે કહેવાય કે ઓડિયો પણ સામે આવ્યો છે, જેમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે કઈ રીતના જે આ જે મયુર રબારી છે તે અધિકારીઓને ધમકાવે છે. એટલે જે રીતના કહેવાય કે સુરત શહેરમાં બાંધકામો તોડવા જતી હોય છે, જ્યારે કર્મચારીઓ જતા હોય છે ત્યારે આવા જે કેટલાક તત્વો છે જે જે કહેવાય કે નેતાઓ રાજકીય પક્ષ ધરાવતા હોય છે તે દાદાગીરી કરતા હોય છે, તેનો નમૂનો એક સામે આવ્યો છે.
જી મનીષ, બિલકુલ, આભાર તમામ વિગતો માટે.